અને ત્યારે ભગવાનને ઈચ્છા થઈ કે હવે ગોપીઓની સાથે મારે રાસ રમવો છે. ભગવાનની રાસ પંચાધ્યાયની કથા આવે, રાસ લીલાની કથા આવે. પરમાત્મા જ્યારે ગોપીઓની સાથે રાસ રમ્યા એની પહેલા ભગવાને એક લીલા કરી, એ લીલાને કહેવાય વસ્ત્રાહરણની લીલા. આપણા સંસ્કૃતિ, આપણા સનાતન ધર્મની અંદર આપણા ભગવાનો ઉપર બહુ આંગળી ચીંધવામાં આવે. વિધર્મી લોકો બહુ આંગળીઓ ચીંધે કે તમારા ભગવાન ગોપીઓના વસ્ત્રોના હરણ કરે, તમારા રામે સીતાને મૂકી દીધી. આવા આવા પ્રશ્નો આજે આ મોબાઈલનો, ગૂગલનો, યુટ્યુબનો યુગ છે, તો આવા આવા વિધર્મીઓ આપણે પ્રશ્ન કરે અને એના જવાબ આપણે એટલે નથી આપી શકતા કેમ કે આપણે લીલાઓને ક્યારેય સમજ્યા નથી. આપણે વાર્તાઓની જેમ જ આને વાંચ્યું છે. પરમાત્માએ વસ્ત્રાહરણની લીલા કરી. ભગવાને ભગવાનને ખબર હતી કે મારે ગોપીઓની સાથે રાસ રમવાનો છે અને જે રાસ રમવાનો હોય એ રાસમાં કોઈ દી કામ ન હોય, વિકાર ન હોય. જ્યાં સુધી વિકાર છે, જ્યાં સુધી કામ છે ને ત્યાં સુધી એ ભગવાનની સાથે રમાયેલો રાસ નથી. ભાગવતના મંડપમાં રાસ રમતા હોય અથવા તો નવરાત્રીમાં આપણે ગરબાઓ રમતા હોય ને ત્યારે આપણી અંદર એક પવિત્રતા જોઈએ, આપણા મનની પવિત્રતા જોઈએ. પ્રભુ, આજે આપણા ઉત્સવો પણ બગડ્યા છે. નવરાત્રીમાં તમે મોટા શહેરોમાં જોશો તો ગરબાઓ તો ક્યાંક જ ગવાય, બાકી ફિલ્મના ગીતો જ ગવાય છે. આજે ગામડાઓમાં ગરબી તમને જોવા મળશે. પોરબંદરમાં ભદ્રકાલી ગરબી થાય છે, બહુ સુંદર, એકદમ ચોખ્ખા ગરબાઓમાં ગરબી રમાય છે. ગામડાઓમાં નાની કુંવારકા દીકરીઓ રમતી હોય, ત્યાં માતાજીનો વાસ હોય. બાકી તો બધા હવે બિઝનેસ છે. લોકો ટિકિટ ખર્ચી, પૈસા ખર્ચી અને ગરબો તો એમાં ગાતા નથી. એટલે ઉત્સવોને આપણે બગાડીએ. ગણપતિ ભગવાનનો આપણે ત્યાં ઉત્સવ કરવામાં આવે ગણેશ ચતુર્થીનો, કોઈ ગણપતિ ભગવાનને પાંચ દિવસ રાખે, કોઈ ગણપતિ બાપાની મૂર્તિને સાત દિવસ રાખે, કોઈ અગિયાર દિવસ રાખે. અને રાખ્યા પછી છેલ્લે આપણે શું કરીએ? બ્રિજ ઉપર ચડે અને ત્યાંથી ગણપતિ બાપા મોરિયા, સીધા ભગવાનને પાણીમાં, ભગવાનને ધક્કો મારી દે. બોલો, ક્યાંય આપણા શાસ્ત્રમાં પ્રભુ એવું લખ્યું નથી કે ચાર દિવસ પૂજા કરી અને ગણપતિ બાપાને તમે ધક્કો મારીને પધરાવી દો. આ બધી ખોટી માન્યતાઓમાંથી બહાર નીકળો. શાસ્ત્રમાં લખ્યું કે ગણેશ ચતુર્થીના દિવસે આપણા ઘરમાં જે ગણપતિ હોય એની પૂજા કરો, એની અર્ચના કરો, એને પ્રસાદ ધરો, નાના બાળકોને જમાડો. આ બધા ઉત્સવ કરવાના છે. અને ઉત્સવ આવ્યો મહારાષ્ટ્રમાંથી, અંગ્રેજોના શાસન હતું જ્યારે, ત્યારે આપણા હિન્દુ લોકો એકસાથે બેસી ન શકતા એટલે ગણપતિ બાપાનો ઉત્સવ કરી અને સભાઓ કરતા.
નવરાત્રિનો જે ઉત્સવ છે માતાજીનો, એ નવ દિવસ પવિત્ર થઈને આપણે રહેવું જોઈએ. નાની દીકરીઓ પાસે ગરબા રમાડવા જોઈએ, ગરબા ગવાવા જોઈએ, તો તમે રાસ રમ્યા કહેવાય. રાસ રમવાનો અર્થ થાય એક જીવ અને શિવનું મિલન છે. ભગવાને ગોપીઓની સાથે રાસ રમ્યા એ પહેલા વસ્ત્રાહરણની લીલા કરી. યમુનાજીમાં ગોપીઓ સ્નાન કરવા માટે જાય છે અને ત્યારે ભગવાન બાલકૃષ્ણ એના વસ્ત્રનું હરણ કરે. ગોપીઓ જ્યારે વસ્ત્ર માગે ત્યારે ભગવાન કહે કે તમે બહાર આવી અને વસ્ત્ર લઈ લ્યો. પરમાત્મા એ જોવા માંગતા હતા કે મારા ભક્તને મારી પાસે આવતા શરમ આવે કે નથી આવતી. કોઈ નાનું બાળક નિર્વસ્ત્ર હોય તો એની માની સામે એને સંકોચ નહીં થાય, કેમ કે બાળકના મનમાં વિકાર નથી. જો વિકાર આવે ભગવાનના રાસની અંદર તો પરમાત્મા સાથે તમે રાસ રમ્યા ન કહેવાય. જીવ અને શિવનો રાસ નથી. એટલે ગોપીઓના વસ્ત્ર હરણ કરી અને ભગવાન બતાવે ગોપીઓને કે મારી સાથે રાસ રમવો હોય ને તો દેહનો ભાવ, શરીરનો ભાવ છોડી દેવાનો. રાસ આત્માથી રમવાની વસ્તુ છે પ્રભુ. રાસ રમતા રમતા તમને જો શરીરનો ભાવ આવે તો એ રાસની કોઈ કિંમત નથી. અને સંસાર જે છે, સંસારમાં આપણે બધા રાસ જ રમીએ. ચોર્યાસી લાખ ફેરા ફરીએ છીએ આપણે બધા. દરેક જીવની અંદર આપણો જન્મ થયો હોય, આ રાસ ચક્ર જ છે. એ ચક્રની વચ્ચે ભગવાન છે. જો રમતા રમતા ભગવાનમાં જીવ લાગી જાય તો ચક્રમાંથી આપણે બધા બહાર નીકળી જઈએ. એટલે પરમાત્મા રાસ રમવાનો સમય તય કરે. બરોબર શરદ પૂનમનો પવિત્ર દિવસ આવ્યો, સાંજનો સમય હોય, પૂર્ણિમાનો ચંદ્ર સોળે કળાઓએ વિકસિત બન્યો હોય અને ભગવાન કદમના વૃક્ષની પાસે ઊભા રહી વાંસળીનો નાદ કરે. વાંસળીના સુર સંભળાય, વાંસળીનો એ નાદ સંભળાય અને વાંસળીનો નાદ સાંભળી જે જે ગોપીઓ જે જે કામ કરતી હતી એ પોતાનું કામ છોડી અને ભગવાનની સાથે રાસ રમવા માટે નીકળે છે. કોઈ ગોપી પોતાના બાળકો માટે રસોઈ બનાવતી હતી, પણ ભગવાનનો વાંસળીનો નાદ સાંભળ્યો તો એ સાંભળી રસોઈનું કામ અધૂરું મૂકી અને દોડી અને યમુનાજીના કિનારે પહોંચે. કોઈ ગોપી ગાયોની સેવા કરતી હતી, પણ વાંસળીનો નાદ સાંભળી ગાયોની સેવા મૂકી અને ગોપીઓ દોડતી દોડતી યમુના કિનારે પહોંચે. કોઈ ગોપી પોતાના પતિની સેવા કરતી હતી, પોતાના પતિને પણ મૂકી અને વાંસળીનો નાદ સાંભળી અને ગોપી ભગવાનની સાથે રાસ રમવા જાય. પરમાત્માનો નાદ સંભળાય ને ત્યારે બધું કામ છોડી દેવું. આપણા સદગુરુનો જ્યારે આદેશ આવે એ ભગવાનનો વાંસળીનો નાદ જ છે. આપણે કોઈને ગુરુ માન્યા હોય અને ગુરુ આદેશ કરે કે આ કામ કરવાનું છે ત્યારે બધુંય છોડી અને એ કરવા લાગો ને એટલે તમે રાસ જ રમ્યા પ્રભુ.
તમારા મા બાપ તમને બોલાવતા હોય, આપણા માતા પિતાને આપણું કામ પડે અને મા બાપ આપણે અવાજ મારે કે બેટા આ કામ છે, ત્યારે હજારો કામ છોડી અને મા બાપની પાછળ દોડવું એ ભગવાનની વાંસળીનો નાદ જ છે. વાત એક જ છે, આપણે સમજતા નથી. ભગવાન કૃષ્ણની વાંસળીનો નાદ સાંભળી ગોપ ગોપીઓ બધી જ દોડી અને ભગવાનની સાથે રાસ રમવા જાય છે. બધી ગોપીઓ જાય પણ ભગવાન હજુ રાસ રમતા નથી. ગોપીઓ કહે કે કનૈયા ચાલો આપણે રાસ રમીએ, અમે બધી તો આવી ગઈ છે. કનૈયો કહે કે રાસ તો રમવું, પણ જેના વગર આ રાસ અધૂરો છે એના કાન સુધી મારી વાંસળીનો નાદ હજુ પહોંચ્યો નથી લાગતો. બરસાનાની અંદર બેઠેલા રાધાજી એના શ્રવણની અંદર જ્યાં પરમાત્માની વાંસળીનો નાદ સંભળાય, રાધાજી દોડતા દોડતા જ્યાં યમુનાજીના કિનારે આવે ત્યારે કનૈયો કહે કે હવે આ રાસ આપણે રમી શકીએ. રાધાનું આવવું એટલે આપણા જીવનમાં ભક્તિ આવી. જ્યાં સુધી ભક્તિ ના આવે ત્યાં સુધી ભગવાન રાસ ન રમે. રાધા કૃષ્ણ અને ગોપીઓ રાસ રમે. રાસ કેવી રીતના રમ્યા એનો ભાગવતમાં વર્ણન છે. સૌની પહેલા વચ્ચે રાધા અને કૃષ્ણ ઉભેલા છે. એની આજુબાજુમાં એક કૃષ્ણ એક ગોપી, એક કૃષ્ણ એક ગોપી, એમ બીજો રાઉન્ડ આખો એવો છે. ત્રીજું ચક્ર ભગવાને બનાવ્યું, એમાં બે ગોપી અને એક કૃષ્ણ, બે ગોપી અને એક કૃષ્ણ, જો બે જીવ એક શિવ, વચ્ચે રાધા અને કૃષ્ણ અને પરમાત્માનો દિવ્ય ભગવાન એ રાસ રમવાનો પ્રારંભ કરે.
આશા ભૈરા રે અમે આવી અને મારે વાલે રમા.